બેકલોગ કે તો માટે પણ હું લડતો આવ્યો છું, લડું છું, આજે બી લડું છું. અત્યારે મને બોલવા માટે અટકાવવાનો પ્રયત્ન કર્યો છે, પણ મિત્રો, હું મારા વ્યક્તિ માટે નથી કરતો, હું સમગ્ર સમાજ માટે કહું છું, સમાજ માટે લડું છું. વી.આર. ચારેલ સાહેબે જે મુદ્દાની વાત કરી એને માનનીય મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ ગંભીરતાથી લે, કેમ કે એમની મુલાકાત આપણે આટલી એટલી વાર કરીએ છીએ ત્યારે સફળતાની કોઈ સફળતા મળી નથી. એમને કહેવું હતું જે કહે તે કરે, પણ રબારી, ભરવાડ, ચારણના ખોટા બોગસના જાતિના દાખલા કોને આપ્યા? કોની સરકારે આપ્યા? આજે એક દાખલો લેવાનો હોય ને તો આપણે કેટલા મુદ્દાની ચકાસણી થાય છે, પછી દાખલો માંડ માંડ મળે છે. તો આ લોકોના ખોટા દાખલા અપાયા, ગેરકાયદેસર અપાયા, તો માન્ય મંત્રી શ્રી એક જ કાયદો પસાર કરી દે, એક જ ઠરાવ કરી દે કે આ ગેરકાયદેસર થાય છે, દાખલા મેળવવાની આ પદ્ધતિ છે, એનો અમલ થયો નથી, તો આને રદ કરી દઈએ. આમાં કાંઈ નવી વાત છે? કાર્ય કમિટીમાં પણ હું ચોખ્ખે ખુલ્લે આમ કહું છું, લોલમ લલ ચલાવી છે. 480 કુટુંબના એકદમ 21,000 થઈ ગયા. આ મુદ્દો બિલકુલ તદ્દન ખોટી વાત છે અને આ બી આપણે અટકાવવું પડશે. બીજું, બોગસ જાતિના દાખલા રદ કરવા માટેની વિશ્લેષણ સમિતિઓ ઉપર દબાણ કરવામાં આવે છે, ખોટાને હાચો કરી દો એમ. આ પદ્ધતિ ખોટી છે, હું બધા ઉપર વોચ રાખી રહેલો છું અને જ્યારે હું ખુલ્લેઆમ બોલીશ ત્યારે પછી તમે બહુ ખોટું લાગી જશે. ખોટો એ ખોટો, સાચો એ સાચો, એની ઉપર દબાણ ન કરવું જોઈએ. એક ઓપન મેરિટ, ઓપન મેરિટ એવી વસ્તુ છે કે જે માણસ એસટી, એસસી, ઓબીસી ઓપન મેરિટમાં આવતા હોય એવોને અનામતની સામે ના ગણવા જોઈએ. ત્યારે પછી તમે એમ કહો છો કે આ મુદ્દો ઉપસ્થિત નથી કરો ને, તમે કોના દબાણમાં છો? તમે અમારા મા બાપ છો, આદિવાસીઓ વતી છો, આદિવાસીઓની સમસ્યાના ઉકેલ માટેના માન્ય મંત્રી છો. તમને એવું લાગતું હોય તો તમારી પડખે અમે આવીને ઊભા રહી જઈશું, પણ તમે અમારી પાર્ટીનું શિસ્ત નડે છે, અમને આમ નડે છે, કે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે કોઈ બી પાર્ટી હોય, જો આ રીતે સમાજની સેવા કરવા માંગતા હોય તો આ સમાજ સ્વીકારશે નહીં.
જય જોહાર.
મિત્રો, ખોટું લગાડશો નહીં. દર વખતે એવું કહેવામાં આવે છે કે આ રીતે આમ કરો, આમ કરો. હું ગ્રાસિયા સાહેબને ચોખ્ખી વાત કરીશ, આ રીતે કમિટીઓ ના બને ભાઈ, આ રીતે કમિટીઓ ન બને. આપણા આદિવાસીના વિવિધ સમુદાયો છે, રાઠવા સમાજ છે, કોળી સમાજ છે, ડુંગરી ભીલ સમાજ છે, ગ્રાસિયા સમાજ છે, આ બધાને લાવીને ભેગા કરીને એની જાહેર મિટિંગ થશે, એ સિવાય નહીં થઈ શકે. તમે શું માનો છો? આ એક ટોળકી ભેગી આ આપણી આ સભા કહેવાય? આ એ સભા આખો હોલ ભરાઈ જવો જોઈએ. પણ તમારી નેતાગીરીમાં કાંઈક ને કાંઈક ખામી છે એટલે આવું થયું છે, એટલે કમિટીઓ આજે નહીં બને. મિત્રો, વધારે કહેવા કીધું બહાર ખોલો. જય જોહાર, જય ભીલ પ્રદેશ.
જય.